ફીટ કરાવી દીધા. અલગ સાપ નીકળ્યો મોવાનો નજારો. હપ્તાની પોસ્ટ લઈ લીધી અને આ છે આપણી હપ્તાની પોસ્ટ. હેલો યુટ્યુબ ફેમિલી, તો ફરી વાર એક નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. તો જય માતાજી, જય મંગલ, જય ભોળાનાથ અને જય મહાકાળીમાં. તો અત્યારે જો મોવા જવાનું છે ને, મસ્ત મજાનો તાર થઈ ગયો છે. હું મોવા જવાનું છે, ગાડીમાં હોર્ન ફીટ કરાવવાના અને આપણે હપ્તો ભરી આવવાની, એની વોઇસ લેવા જવાની છે. એટલે હોર્ને ફીટ કરાવતો હું અને વોઇસ લેતો હું. આમાં તો આપણે ગાડીના હોર્ન છે, મોટા હોર્ન છે, રૂસના હોર્ન ફીટ કરાવવાના છે ને ગાડીને ગાડીનો હપ્તો ભર્યો, એની પોઈસ લાવવાની છે, એટલે મોવા જવાનું છે. આ ગાડી છે આપણી. હોર્ન ફીટ કરાવવા હું ગામમાં ગયો, પણ ગામમાં આપણને તે હોર્ન ફીટ ન કરી દીધા. એનું કારણ એક એ છે, ગાડી સેન્સરવાળી છે ને, ગાડી બોડી ટચ વાયર નહીં થવાનો જ હોય. બોડી ટચ વાયર થાય તો સેન્સર ઉપાડી લઈને એ સેન્સર થાય બારથી તેર હજાર રૂપિયાનું સેન્સર આવે, એ નવું બેહાડવું પડે બાળી દે એટલે. એટલે આપણે મોવા લેપટોપમાં જ ગાડી આખી ખોલવી તો હે. મોવા આખીને લેપટોપ હોય એમાં એ સ્કેન કરીને લેપટોપમાં ગાડી ખોલે, પછી આપણે વાયર ન કરતો બેટરી જેટલો સાફ આટું લાવવો પડે. એ વાયર બેટરી જેથી નહીં લાવવાનું, એ વાયર મોરામાંથી કાઢવાનો. આમાંથી મોરામાંથી વાયર કાઢીએ એટલે મોરેથી અહીંયા લગણ આવે છે. બટકું જોવે વાયરનું નાનું હતું ઓલી તો ઠેઠ અહીંયા આ બેટરી આવે ને, બેટરી ગયેલો ઠેઠ અહીંયા વાયર પોગાડવો પડે. અહીંયા વાયર પોગે એટલે તાઈક તો બોડી ટચ વાયર થઈ જાય. ક્યારેક એક સમયે થાય, આ એ બહુ ચોમાસાનું વાતાવરણ છે એટલે એક સમયે બોડી ટચ વાયર થાય એનો, એટલે સેન્સર તો ઉપાડી જ લે ગાડીનું. એટલે મોવા જઈને લેપટોપમાં ગાડી ખોલે ને બેટરીનો વાયર પાવર કઈ સડામાં આવે ને એ જોઈને પછી મોરામાં વાયર કાઢવાનો છે. બાકી જો એટલે મોવા જાય છે, મોવા હોર્ન ફીટ થાય તો હોર્ન ફીટ કરાવીશું, બાકી તો હપ્તાની પોસ્ટ લઈને વી જવાનું છે. ફાઇનલી હું મોવા તો પીવાનું પહોંચી ગયો, હોર્નને એવું ફીટ કરાવવામાં હતો. એમાંથી અત્યારે જો હપ્તાની પોસ્ટ લેવા આવેલો છું ને આપણે ગાડીમાં હોર્ન ફીટ કરાવી દીધા છે. ગાડીમાં આપણે હોર્ન ફીટ કરાવી દીધા, આવી રીતના ફીટ કરાવ્યા બે કોર. અલગ સાપ નીકળી, લોક વાળી છે, સાવી ચાલુ હોય તો જ વાગે, બાકી એકેય ના વાગતા. સાવી ચાલુ હોય ને તો હોર્ન વાગે, બાકી હોર્ન ન વાગે. આ છે મોવાનો નજારો. અત્યારે તો હું હપ્તાની પોસ્ટ લેવા આવેલો છું, એટલે હપ્તાની પોસ્ટ લઈને પછી આપણે ઘર તરફ નીકળવાનું છે. એટલે અત્યારે જો બધા હોર્નને એવું ફિટ કરાવતો એટલે વ્લોગ શૂટ કરવાનું કંઈ ટાઈમ ન મળ્યો, એટલે બધા હોર્નને એવું પહેલાં ફિટ કરાવી નાખ્યું, પછી જો અત્યારે શૂટ કરું છું. ઓલા એક ઓલા પણ એક અહીંયા વાયરિંગ જો આ એટલું બતાવી હતી, હા આ વાયરિંગ બતાવી હતી એટલું, બાકી બીજા ત્યાં વાયરિંગ બતાતું નહીં ગાડીનું.
એમનામ આપણે હોર્ન ફીટ કરાવી નાખ્યા છે ગાડીના અને હવે હપ્તાની પોસ્ટ લઈને ઘર તરફ નીકળી જવાનું છે. ફાઇનલી આપણે હપ્તાની પોસ્ટ લઈ લીધી છે ને આ છે હપ્તાની પોસ્ટ. હવે કંઈક હપ્તાની પોસ્ટ છે ને હવે આપણે ભાગવાના ઘર તરફ. હપ્તાની પોસ્ટ લેવા હાટુ હું ભેગો થયેલો હતો મોવા ઘરેથી મોવા આવેલો હતો, પછી હપ્તાની પોસ્ટ લેવાને હોર્ન ફીટ કરાવવા જ આવ્યો હતો સ્પેશિયલ. તો આપણે હપ્તાની પોસ્ટ તો લઈ લીધી છે. હવે પછી હપ્તાની હવે આપણે ઘર તરફ નીકળી જઈએ તો ભાઈ કાંઈ ગામ ઘરે પહોંચી જઈએ. ફાઇનલી મોવાથી બી આવ્યો હતો ઘરે, ઘરે તો મને પહોંચ્યો, વાડીએ વી આવ્યો હતો. ડાયરેક્ટ મોવાથી વાડીએ આવ્યો. હપ્તાની પોસ્ટ લેતા આવ્યા. મોરામાંથી જ વાયર લીધેલો હતો. બહુ ગાડી ખોલી છે અત્યારે તો પોણો બે ગેરેજ છે ને વાગ્યા પછી બધું ફાવતું વાયર ફીટ કરી વાડીએ થોડો થોડો અત્યારે વાડીએ થોડો થોડો વાતાવરણ વાતાવરણ એવું મસ્ત વાદળું ચડેલું હોય. એ અત્યારે વાડીએ ને ભેગો વાડીએ જવાનું છે. વરસાદના છાંટા થોડા થોડા આવે છે. ફાઇનલી અત્યારે પોણા પાંચ થઈ ગયા ને અત્યારે આપણે ભાગ્યા જઈએ ઘરે. વાડીએ આવ્યો હતો, ઘરે ભાગ્યા જઈએ અત્યારે. ઘરે ભાગ્યા વાદળું ચડેલું ફૂલમ ફૂલ, એટલે હાવ ફૂલ વાદળું ચડેલું. સમજો વાદળું છે, કેવું વાદળું છે. આ વાદળું જો દરિયા કિનારે ચડ્યું હોય ને તો આ વાદળાનો વરસાદ આવે એટલે દુનિયાનો વરસાદ આવે. આ વાદળાનો તો થોડું થોડું વાદળું ચડેલું છે, કેટલું વાદળું ચડેલું છે. એન કર ઉઘાડ આ વાદળું જો આ બાજુ આ બાજુ દરિયા કિનારે વહી આવે ને એટલે ફૂલ વરસાદ આવે. પવન અત્યારે થોડોક છે, વરસાદના છાંટા થોડા થોડા આવે. એટલે પછી ની પેલા ઘરે પોગી જાય. ફાઇનલી હું વાડીએથી છૂટતો એવો દરિયા કિનારે રત્નેશ્વર દરિયા કિનારે ઇન્સ્ટાગ્રામ માટે રીલ શૂટ કરવા સ્પેશિયલ આવેલા છે. અને નજારો એવો મસ્ત અને દરિયો અત્યારે આખે આખો દરિયો ભરાઈ ગયો એના કારણે રીલ સામે ઘણી આવે તો એ સારું લોકેશન છે એવી જગ્યા આપણે ગોતી લઈ. અત્યારે લોકેશન એક નંબર હે, નજારાની તો હું વાત કરું, એક નંબર નજારો.
એક નંબર. આ ખડ કી કારણે બળી ગયું તમને ખબર હે? જરી કોમેન્ટમાં કહી દેજો, મને તો ખબર છે આ ખડ કઈ કારણે બળ્યું નહીં તો મને પાકી ખબર છે. બાકી તમે જરી કોમેન્ટમાં જણાવી દેજો. ને નજારાની વાત કરું તો આવો કંઈક નજારો છે રત્નેશ્વરનો. ઓલા પણ રત્નેશ્વરનું મંદિર છે, ધજા છે મોટા મોટી. આ દરિયો છે, બહુ દરિયો, હા બહુ મસ્ત દરિયો. દરિયો ભરાઈ ગયેલો હે ને, ઓલી રીલ શૂટ થાય એમ તો કરી દઈએ. યા કેવી રીલ શૂટ થાય એમ હશે તો કરશું, બાકી રીલની કઈ શૂટ બહુ કરવાનું ઓલું તો છે નહીં. બાકી ઓલી રીલ આ પાણી ઉડે એ રીલ શૂટ થાય તો આપણે કરવાની છે. બાકી આ પવન આવે ફૂલ ફૂલ એટલે તમને મારો અવાજ થોડો સંભળાતો હશે. દરિયામાં પાણી ઉડીને આવે, પાણી ઉડીને આવે ને ખડ બળી ગયું. કઈ કારણે ખડ બળી ગઈ ને કારણે મને તો ભાઈ ખબર છે કઈ કારણે ખડ બળી ગયું. તો દરિયા કિનારે રહ્યો છો ગમે તે મારા દરિયો મારી ઘરેથી કિલોમીટર એટલો જ આગો થાય, એટલે મને તો ખબર છે કઈ કારણે ખડ બળ્યું. દરેક તમે કોમેન્ટમાં જણાવી દેજો કઈ કારણે ખડ બળી. બાકી જો તમને પાસેથી બતાવી દઉં આવી રીતના ખડ બળ્યું ને કઈ કારણેથી બળ્યું ને એ જરી કોમેન્ટમાં જણાવી દેજો. બાકી દરિયો તો એક નંબર ફેર્યો, આમ જો કેટલું પાણી છે. આજે રીલ શૂટ કર્યા જેવી છે એ તો રીલ શૂટ કર્યા જેવી છે ને. વરસાદના છાંટા ચાલુ થઈ ગયા એટલે કાંઈ કામ ઇન્સ્ટાગ્રામની રીલ શૂટ કરવા મળીએ, નકર તો વરસાદ આવી જાય તો એ શૂટ નહીં થાય. એટલે કાંઈ કામ ઇન્સ્ટાગ્રામની રીલ શૂટ કરવા મળીએ. ફાઇનલી આપણે ઇન્સ્ટાગ્રામની રીલું બધી શૂટ કરી લીધી, મસ્તીનું આપણને લોકેશન મળી ગયું એટલે આપણે રીલું શૂટ કરી લીધી. દસ પંદર રીલ શૂટ કરીએ ઇન્સ્ટાગ્રામની. પણ આપણે મેન લોકેશન ઉપર તો જવાનું જ નહીં. બાકી એ લોકેશન એટલે એક નંબર લોકેશન હતું, મેન લોકેશન. એ લોકેશન ઉપર તો આપણથી આપણે ગયા જ નથી, દરિયો ભર્યો હોય તાલા જાય એટલે એ લોકેશન ઉપર ગયા નહીં ને. અહીંયા આવે પવન ફૂલ, અત્યારે ફૂલ પવન આવે છે એટલે તમને મારો અવાજ થોડોક ઓછો સંભળાય. આપણે તો વાહન એટલે આપણે બધી રીલ શૂટ કરવા માટે લાવેલા હતા. माવો खाने के लिए आ जाना। तुमको तुम खाते हो मावा तो आ जाना, लो मावा लो, मावा खाएंगे हम हम मावा खाएंगे और देश को बसाएंगे। तुम्हारी जैसे हम देश को बसाएंगे। देश तुम्हारी पीछे पड़ा। તમારે ભાઈ દેશને બસાવવો હોય ને તો તમારે એને પેલા માવા દુકાને લા ઘરના ભજીયાને લેતા શીખી જવાનું, એટલે પછી દેશ બસે. બાકી કોકના માવા ખાઈ દેશ બસી જાય એ વેમમાં નહીં રહેવાનું. દરિયા કિનારે કિતના પ્યારા.
મસ્ત દરિયા કિનારો છે ને હવે આપણે ભાગી ઘરે. વરસાદના સાટા પા થોડા થોડા ચાલુ થઈ ગયા એટલે કાંઈ કામ ઘરે પહોંચી જાય. અત્યારે તો આઠ વાગી ગયા છે ને મેં ખાઈ લીધું છે અને બધું એડિટિંગ ને એવું બાકી, એટલે આજનો વ્લોગ એટલે લગન હતી. તો તમે મારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળી કાલે એક નવા વ્લોગની અંદર. ત્યાં લગન બધાને બાય બાય.